નમસ્કાર મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું અધાતુઓની સંજ્ઞા. તો આ વિડીયોમાં આપણે અધાતુઓની સંજ્ઞા જોઈશું. આગળના વિડીયોમાં ધાતુઓની સંજ્ઞા જોઈ, અધાતુઓની સંજ્ઞા અને અર્ધ ધાતુઓની સંજ્ઞા, બરાબર? તો અધાતુઓ શું છે કે ધાતુના વિરુદ્ધ ગુણધર્મ ધરાવતા હોય એ બધા અધાતુમાં આવે. જેમ કે જે પદાર્થ ઝાંખા હોય, ચળકાટ ધરાવતા ન હોય, વિદ્યુત અને ઉષ્માના સુવાહક ન હોય, એટલે કે વિદ્યુત અને ઉષ્માના અવાહક હોય, પછી નરમ હોય એટલે કે સખત ન હોય ધાતુની જેમ, એ બધા આવે અધાતુમાં. તો એની સંજ્ઞા યાદ રાખવાની છે કે કયા કયા અધાતુઓ છે, એને કેવી રીતે લખાય, બરાબર? તો આપણે જોઈએ સી એટલે કે કાર્બન, એન એટલે કે નાઇટ્રોજન, ઓ એટલે કે ઓક્સિજન, એચ એટલે કે હાઇડ્રોજન, HE એટલે કે હિલિયમ, એફ એટલે ફ્લોરિન, પછી NE એટલે નિયોન. યાદ એ રાખવાનું છે કે જે બીજો અક્ષર હોય, પહેલો અક્ષર હંમેશા કેપિટલ અને બીજો સ્મોલ લેટરમાં લખવાનો. એવી જ રીતે પી એટલે પોટેશિયમ, એસ એટલે સલ્ફર, સીએલ એટલે ક્લોરીન, AR એટલે આર્ગોન, SE એટલે સેલેનિયમ, BR એટલે બ્રોમિન, KR એટલે ક્રિપ્ટોન. એવી જ રીતે આગળ જોઈએ તો આઈ એટલે આયોડિન, XE એટલે ઝેનોન, AT એટલે એસ્ટિટીન, પછી RN એટલે રેડોન, TS એટલે ટેનેસાઇન, OG એટલે ઓક્સેન, બરાબર? આ થયા બધા અધાતુઓ. આગળ આપણે આગળના વિડીયોમાં જે જોયું એ બધા ધાતુઓ હતા, આ બધા અધાતુઓ. હજી છે અર્ધ ધાતુઓ. અર્ધ ધાતુ એટલે અડધા ધાતુ, અર્ધ એટલે અડધું અને ધાતુ એટલે અડધા. એનો મતલબ કે અર્ધ ધાતુઓ છે, અમુક પદાર્થ એવા છે કે ધાતુઓના અમુક અમુક ગુણધર્મો ધરાવે છે, બધાય નથી ધરાવતા પણ અમુક ગુણધર્મો ધરાવે જેથી એ ધાતુ કહી શકીએ. કેવા? અર્ધ ધાતુઓ. તો એ કયા કયા છે જોઈએ. બી એટલે કે બોરોન, SI એટલે સિલિકોન, GE એટલે જર્મેનિયમ, AS એટલે આર્સેનિક, પછી SB એટલે એન્ટીમની, TE એટલે ટેલ્યુરિયમ, TO એટલે પોલોનિયમ. તો અધાતુઓ અને અર્ધધાતુઓની સંજ્ઞા તમે જોઈ. હવે આપણે આના પછી છે એ ઘણા સૂત્રો યાદ રાખવાના. આયર્ન ઓક્સાઇડ છે, એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે, અમુક એસિડના નામ છે, સલ્ફ્યુરિક એસિડ, પછી હાઇડ્રોક્લોરિક એસિડ, આ બધાના નામ છે, પછી જીપ્સમ છે, બરાબર? આ બધાના સૂત્ર તમારે યાદ રાખવા પડશે. તો આના પછીનો વીડિયો એના ઉપર જ હશે. Thank you.